આગળ વાત કરીએ તો સમાજનું બંધારણ તોડવાના મુદ્દે ઠાકોર સમાજમાં રોષ છે. ગબ્બર, અર્જુન અને વિક્રમ ઠાકોર સામે વધ્યો છે આક્રોશ. દિયોદરના જાડા ગામમાં લોકોએ ભારે વિરોધ કર્યો છે. ડીજે મુદ્દે સમાજને પડકારનારાઓ સામે રોષ છે. લોકોએ સમાજના બંધારણનું સદંતર પાલન કરવાની વાત કરી. તો દિયોદરના જાડા ગામમાં લોકોએ ભારે વિરોધ કર્યો છે. સમાજનું બંધારણ તોડવા મુદ્દે ઠાકોર સમાજમાં ભારે રોષ છે. જે રીતે ઠાકોર સમાજનું બંધારણ બનાવ્યું હતું અને તેને લઈને તેમાં ડીજેનો ના ઉપયોગ કરવાનું કહ્યું હતું અને ત્યાર પછી ડીજેને લઈને ગબ્બર અને અર્જુન ઠાકોરે જે રીતે
ચાર એક બે હજાર છવ્વીસના રોજ જે પણ Thakor Samaj દ્વારા બંધારણ બનાવવામાં આવ્યું છે એનો જાડા ગામ આજ દાડો જે પણ પ્રસંગો બને સંપૂર્ણ એના નીતિ નિયમ પ્રમાણે બન્યા છે અને ભવિષ્યમાં પણ જે પણ પ્રસંગો બનશે એનું પૂરેપૂરું પાલન કરીશું અને જે અસામાજિક તત્વો દ્વારા જે બંધારણ તોડવામાં આવ્યું છે એનું સખત શબ્દોમાં વિરોધ કરીએ.
કે ચાર દિવસ અગાઉ જે વિક્રમ ઠાકોર, ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરે જે વિરોધ કર્યો છે અને જે સમાજનું બંધારણ તોડ્યું છે એ અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. એમને અમે સહકાર આપતા નથી. અમે જે સમાજનું બંધારણ શું છે એમાં જ અમે સંમત છીએ અને જે સમાજનું બંધારણ શું એમાં અમે સૂર પુરાવીએ છીએ અને ગબ્બર ઠાકોર, વિક્રમ ઠાકોર અને અર્જુન ઠાકોરને અમે સંમતિ આપતા નથી. જે સમાજનું બંધારણ તોડ્યું છે એ અમે એમનો સખત વિરોધ કરીએ છીએ.